મોરવા હડફ વિધાનસભાની ગોલ્લાવ જિલ્લા પંચાયત બેઠકમાં નવા વર્ષના પ્રારંભે કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. ગોધરા કમલમ ખાતે બસો જેટલા કોંગ્રેસના કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. સાંસદ રાજપાલસિંહ જાદવ, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, જિલ્લા ભાજપ પ્રમુખ મયંક દેસાઈ સહિત પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકરોએ ભાજપનો ભગવો ધારણ કર્યો છે. મોરવા હડફ વિધાનસભામાં થઈ રહેલા વિકાસ કાર્યો અને ભાજપના નેતૃત્વવાળી સરકારની કાર્યશૈલીથી પ્રભાવિત થઈ કોંગ્રેસને અલવિદા કરી કાર્યકરો ભાજપમાં જોડાયા છે.
આજરોજ પંચમહાલ જિલ્લામાં કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના અમારા આદરણીય અધ્યક્ષ મયંકભાઈ દેસાઈ સાહેબના અધ્યક્ષસ્થાનમાં અને ખાસ કરીને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા પંચમહાલ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી રાજપાલ જાદવ સાહેબ, અમારા પંચમહાલ જિલ્લાના અધ્યક્ષા બેન રેણુકાબેન, આજનો કાર્યક્રમ જે છે એ કાર્યક્રમ મોરવા હડફ વિધાનસભામાં આવેલી ગોલ્લાવ જિલ્લા પંચાયતમાં ગોલ્લાવ જિલ્લા પંચાયતમાં આજે દોઢસો થી બસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ આજે ધારણ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ મેળવ્યો છે અને નવા વર્ષની શુભેચ્છા સાથે નવા વિચારો, નવી દિશા અને નરેન્દ્ર modi સાહેબનું નેતૃત્વ જે છે અને નરેન્દ્ર modi સાહેબે જે સૂત્ર આપ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ સૂત્રને સાર્થક કરવા માટે, ભારત દેશને આત્મનિર્ભર બનાવવા માટે સૌના સાથ સહકારથી વિકાસના પંથે અને રાષ્ટ્ર ભાવના સાથે, રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથે આજે ભારતીય જનતા પાર્ટીમાં સૌ કાર્યકર્તાઓ, અમારા જૂના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને બધા સાથે મળી આજે સૌથી મોટી સંખ્યામાં આજે નવા વર્ષમાં કોંગ્રેસનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. બધાને આજે આવકારીએ છીએ, બધાને શુભેચ્છા પાઠવીએ છીએ અને આવનાર સમયમાં મોરવા હડફ વિધાનસભામાં આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં બહુમતીથી, જંગી બહુમતી અને લીડથી અમે ભગવો લહેરાઈશું. આજથી અમે શંખનાદ કરેલો છે. જય હિન્દ, જય ભારત.
ઇકબાલ લડબડનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.